તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે એક પગે ઊભા રહો અને ઇનામ જીતો. તો આપણે કઈ રીતે ઊભું રહેવાનું છે તો તમને બતાવું. તો મિત્રો, આ રીતે આમ ઊભું રહેવાનું છે અને આ રીતે આમ આમ જ રાખવાનું છે. હાથ બાદ આમ પગને પકડવાના નથી, આ જ રીતે આમ ઊભું રહેવાનું છે. અને જો આમ ઊભો રહેતા રહેતા આમ પગ હરકી જાય તો આપણે વિકેટ ગણવામાં આવશે. મિત્રો, આપણે છે ને ચેતનભાઈ, આ જ રીતે જ આ જ કન્ડિશનની ઊભી રીતે ઊભું રહેવાનું છે. આમ પગ પણ પકડવાનો નથી, તો આમ રીતે ઊભું રહેવાનું છે. અને જે વધારે સમય સુધી આમ એક પગ ઉપર ઊભા રહેશે એટલે ટકી રહેશે તો એને આપવામાં આવશે આપણે સો રૂપિયાનું ઇનામ.
ઇનામ.
તો ચેલેન્જ વિડીયો અંદરની અંદર જોડાઈ રહેજો. તો આપણે પહેલો નંબર છે આપણે મારો, બીજો નંબર છે આપણા ચેતનભાઈનો અને ત્રીજો નંબર છે આપણા ભાવેશભાઈનો. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો તો તમને જોવાની મજા આવશે.
તો મિત્રો, દીપકભાઈનો વારો આવી ગયેલો છે, તો આ ટાઈમે બતાડી દઈએ. સ્ટાર્ટ કરીએ છીએ. દીપકભાઈ રેડી? સ્ટાર્ટ.
આપણે રેડી જ છે અને પગ પણ એકદમ કમ્પ્લીટ મુકાયેલો છે.
જોઈ શકો છો દીપકભાઈ,
મિત્રો, કેટલા મિનિટ સુધી ઊભો રહું છું તે તમે જોડાઈ રહેજો ચેલેન્જ વિડીયોની અંદર.
ચૌદ સેકન્ડ થઈ ગયેલા છે. ચૌદ, પંદર, સોળ, દસ. દીપકભાઈ ઊભા છે હજુ.
નાચવાનું ફિલિંગ થાય છે
તો ત્રીસ સેકન્ડ થઈ ગયેલા છે. બત્રીસ, તેત્રીસ.
ત્રીસ સેકન્ડ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ.
દીપકભાઈ, કેવું લાગે છે?
એકદમ, પણ થોડું થોડું હવે પગ દુખવાનું ચાલુ થયેલું છે,
દીપકભાઈ કે છે પગ દુકાન ચાલુ છે.
હલવાનું પણ ચાલુ થઈ ગયેલું છે. હવે
કેટલી? એક મિનિટ થઈ ગઈ છે પૂરી.
તમે આપણે ટાઈમર તમારી પાસે જ રાખો ચેતનભાઈ. સ્ટોપ કરવાનું હોય ને તો સ્ટોપ જલ્દી થઈ જશે. તમે સ્ટોપ કર્યા પછી તમે બતાવજો ટાઈમર.
હમ
હા
દીપકભાઈ હાલે છે, જો જો દીપકભાઈ બહુ હાલે છે લાગે છે.
મિત્રો, પગ દુખે છે બરાબરનો આવ્યો.
પગ દુખવા માંડે છે. એક એક ત્રીસ થઈ ગયેલી છે. એક એકત્રીસે પડી ગયા દીપકભાઈ.
તો મિત્રો, આપણે એક મિનિટ ને કેટલા એકત્રીસ સેકન્ડની અંદર આપણે પડી ગયેલા છે, એટલે કે આઉટ થઈ ગયેલા છે.
એકત્રીસ સેકન્ડ.
અને હવે આપણે છે ચેતનભાઈનો વારો, તો ચેતનભાઈને એક પગે ઊભા રાખીએ. તો મિત્રો, આપણે ચેતનભાઈ રેડી છે. ચેતનભાઈ રેડી?
રેડી.
આપણે ચેતનભાઈ રેડી છે અને આપણો ટાઈમર છે, જોઈ લો. સ્ટાર્ટ.
મિત્રો, આપણે ચેતનભાઈ રેડી છે ને જોઈ લો, ચોરસ બોક્સ પાડેલું છે આપણે અને ચેતનભાઈ રેડી છે અને જોઈ લો. ચેતનભાઈ, કેવું ફિલિંગ થાય છે?
બહુ હિટ થાય છે.
અને પગ દુખે છે એવું લાગે?
હા, પગ દુખે એવું લાગે.
અને મિત્રો, આપણે ઓગણીસ સેકન્ડ વીસ સેકન્ડ થયેલા છે અને ચેતનભાઈ આ બાજુ આમ ફિલિંગ એકદમ મસ્ત આમ. ચેતનભાઈ, પગ ઊંચો લો, તમારો પગ એટલા પર જ રહેવા જોઈએ. અને જોઈ લો, પાછળથી પણ તમને બતાવું, જોઈ લો એકદમ પગ જોઈ લો, આ એકદમ ચોરસ બોક્સ પાડેલું છે. અને આપણે છેલ્લા ચાલીસ સેકન્ડ અને ચેતનભાઈ આ બાજુ આમ ભાળે છે.
પગ થોડા થોડા દુખવા માંડે છે.
દુખો પડેલા મને થતું હતું એવું જ થાય છે. અડતાલીસ સેકન્ડ, ઓગણપચાસ. આપણે ચેતનભાઈ રહેલા છે, મારાથી પણ વધારે રહેશે એવું લાગે છે ચેતનભાઈ. જોઈ લો મિત્રો, આપણે એક મિનિટની એક સેકન્ડ બે સેકન્ડ થઈ ગયેલા છે અને આપણા ચેતનભાઈ અહીંયા ઊભા જ છે. આ રીતે હલવાનું એમનું હવે સ્ટાર્ટ થયેલું છે. એક ને દસ, એક મિનિટ અને બાર સેકન્ડને.
હલવાનું ચાલુ થઈ ગયું છે મારું હવે.
ચેતનભાઈ જોઈ લો, હા ઊભા જ છે, ઊભા જ છે. ટાઈમર છે એક મિનિટ પચીસ સેકન્ડ છવ્વીસ, મારાથી આગળ જવાના છે. જોઈ લો મિત્રો, ભાઈ ચેતનભાઈ હજુ રહેલા જ છે, રહેલા જ છે બોક્સની અંદર. એક મિનિટ આડત્રીસ સેકન્ડ, મારાથી આગળ વટી ગયા.
પગ બહુ દુખે છે પણ હવે.
દુખે છે?
હા,
સ્ટાર્ટિંગ હવે થયેલું છે એમનું. મિત્રો, એક પગે ઊભા રહેવાનું એટલે કે સહેલું કામ નથી. એક પગ દુખી ગઈ. જોઈ લો, હજુ ઊભા જ છે ચેતનભાઈ, ઊભા જ છે, જોઈ લો. અને એક પગ આ આપણે બે મિનિટ પૂરી થયેલી છે ચેતનભાઈને, જોઈ લો મિત્રો. અને હજુ આ હલવાનું બહુ વધારે ચાલુ થઈ ગયેલું છે. જોઈ લો, જોઈ લો, નીચું ઘાલ દીધેલું છે અને પાછું ઊંચા જુએ છે. ચેતનભાઈએ બહુ કોશિશ કરેલી છે બે મિનિટ ઊભું રહેવાની, હજુ વિકેટ નથી ત્યાં, એટલે સારું કહેવાય. બે મિનિટ અને ત્રેવીસ સેકન્ડ. ચેતનભાઈ, કેવું થાય છે, ફિલિંગ કેવું આવે છે?
બહુ દુખે છે પગ તો, બહુ દુખે છે.
હવે હવે સ્ટાર્ટ થયું બરાબર ને? તો મિત્રો, આપણે જોઈ લો, ચેતનભાઈ ફૂલ હલવાનું સ્ટાર્ટિંગ કરી દીધેલું છે. અને તો મિત્રો, આપણે બે મિનિટ અને છત્રીસ સેકન્ડની અંદર આપણે ચેતનભાઈએ પૂરું કરેલું છે, એટલે વિકેટ થયેલા છે. ચેતનભાઈ, તમારી કેટલી? બે મિનિટ અને છત્રીસ સેકન્ડ.
છત્રીસ સેકન્ડ.
તો હવે આપણે વારો છે ભાવેશભાઈનો. તો ભાવેશભાઈને આપણે આપણે એક પગે ઊભા રાખશું અને ચેતનભાઈને આપણે થયેલી છે બે મિનિટ અને છત્રીસ સેકન્ડ ઊભા રહેલા છે. તો હવે આપણે ભાવેશભાઈને ઊભા રાખીએ. ભાવેશભાઈનો વારો છે. ભાવેશભાઈ રેડી?
રેડી.
રેડી ને? તો મિત્રો, આપણે ભાવેશભાઈ આ બધું પગ મૂકીને ઊભા છે. આપણે સ્ટાર્ટ કરશું ટાઈમર, એટલે એમને ઊભું એક પગ કરવું પડશે. સ્ટાર્ટ. તો મિત્રો, આપણે ભાવેશભાઈ જોઈ લો, એક પગની અંદર ઊભા રહેલા છે અને જોઈ લો, આ બાજુથી બી જોઈ લો. ભાવેશભાઈ, કેવું ફિલિંગ થાય ભાવેશભાઈ? હલવાનું હોય એમને તો અત્યારે સોળ સત્તર સેકન્ડથી ચાલુ થઈ ગયું લાગે છે, વધારે વાર ઊભા નથી રહેવાના. જોઈ લો. એ ભાવેશભાઈ, પગ સીધો કરો કરો, હજુ પાછળ લઈ જાઓ બસ. તો આપણે મિત્રો ત્રીસ સેકન્ડ થયેલા છે, એકત્રીસ, અને ભાવેશભાઈ હજુ ઊભા જ છે, જોઈ લો. અને કેવું ફિલિંગ થાય છે ભાવેશભાઈ?
બહુ પગ દુખે છે.
દુખે છે કઈ આહ્ય પગ દુખે?
હમ
તો જોઈ લો, અને હજુ ઊભા જ છે ભાવેશભાઈ, હજુ ઊભા જ છે. તમારી એકાવન સેકન્ડ થયેલા છે, બાવન. સ્ટાર્ટ તો ફૂલ થઈ ગયેલું છે હલવાનું, જોઈ લો. અને ટાઈમર આપણે એક મિનિટ પૂરી, જોઈ લો, હજુ ઊભા જ છે, ઊભા જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે. ભાવેશભાઈ પડી ગયા, ચાલુ જ છે. તો મિત્રો આપણે ભાવેશભાઈ પડી ગયેલા છે અને ટાઈમર પણ સ્ટોપ કરી દીધો છે એક મિનિટ અને દસ સેકન્ડની અંદર. ભાવેશભાઈ, કેવું ફિલિંગ લાગ્યું?
બહુ દુખે પણ.
પગ દુખે? આડાવો પગ દુખે? તો મિત્રો આપણે આજનો જે ચેલેન્જ વિડીયો હતો કે એક પર પર ઊભા રહેવાનું, અને તો તેમાં આપણે જીત થયેલી છે આપણે ચેતનભાઈની. ભાવેશભાઈને એક મિનિટને દસ સેકન્ડની અંદર આઉટ થયેલું ને મારે એક મિનિટ અને એકત્રીસ સેકન્ડની અંદર. ચેતનભાઈ કેટલા બે એક મિનિટ લગભગ ઊભા રહેલા લાગે, તો એમને આપીશું આપણે વિજેતા થયેલા છે એટલે સો રૂપિયાનું ઇનામ. તો આ સો રૂપિયા છે ચેતનભાઈ, લો. તો મિત્રો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.